અને એ એ વાસના નવલિંગની વાસના છે.
જી.
એ વાસના વાતો કરે તો ભજન ગાય જાય એવી નથી. એ વાસનાનું બીજ બાળવું પડે છે. અને વાસનાને જેની બીજ બાળે અને ઉગવા થવાની આશા મોટે. એટલો પ્રેમ છે સાહેબ. કોઈ ભગા નામનો ચારણ, કોઈ સંત વાણીમાં કીધું છે, હે વાલાની મરજીમાં રહેશું, હે જોવે તે માગી લઈશું, અરે કુબજાને પટરાણી કહીશું.
વાહ.
વિચાર તો કરો તમે સંતોના આ શબ્દો.
હમ.
અને અમારે પૂર્ણબા સત્સંગની વાત કરે છે, ધન્યવાદ. હું તો આપને મારા લાખો વાર વંદન છે.
જી.
ચારને તો બાપડા આયા તારના તો મને કહેતા તમે જતા રહેતા કાચી
આ આપણે લોખંડ છે ને, એ જ્યાં સુધી અગ્નિમાં ના જાય ને સાહેબ,
જમ્મુ કાશ્મીર લડવા.
જી.
અને લોહ ન થાય ને તો ચૌથી પોચું પડતું છે, ગજવન હોય.
વાહ.
પણ જ્યારે અગ્નિમાં તમે તપાડો ને સાહેબ, પછી એનો લુહારને જે ઘાટ ઘડવો હોય, પણ ક્યારે અગ્નિમાં જાય.
જી. ગળે. અગ્નિમાં તપે ત્યારે.
એમાં સત્સંગ છે ને બ્રહ્મ ઉતાસણ છે.
જી.
વાહ બાપુ વાહ.
બ્રહ્મ ઉતાસણ એટલે અગ્નિ કહેવાય.
જી.
જે જે મહાપુરુષો આ બ્રહ્મ ઉતાસણમાં આવ્યા છે અને એમનો આ ઘાટ બન્યા.
હા હા. હા.
સાચું.
બાકી ઢાઢું ટીપે આ મેળ પડ્યો નથી.
નથી.
હા હા હા, ક્યા બાત હે.
વાહ વાહ.
તપ કર્યા વગર કાંઈ નથી.
આ તો આ બધા ઘરના છે એટલે કહું છું, આ ઢાઢું ટીપે ઓધા મળતા એમ નથી.
વાહ.
એટલે મહાપુરુષો કહે છે સત્સંગે સુખ ઉપજે બુદ્ધિ નિર્મળ થાય, જો સુખના અવસર જાય
અમુક એમને એમ ટીપે નહીં.
<laughs>
તે મહાપુરુષોથી મળી જાય. એટલે બ્રહ્મ ઉતાસણમાં જેને હોમાણ છે બીજ, એને હવે ઉગવાની આશા નથી.
જી જી.
આપણે બીજ છે ને, જો સુધી તમે એને એને શેકો ને અને વાવો તો ઉગે કે ના ઉગે, પણ તમે બાળી નાખો ને એનું મોયલું જે ઉગવા પણ છે મીજ, બીજમાં મીજ આવે છે.
જી. હમ.
અને જ્યારે તમે અગ્નિમાં કે લોઢીમાં શેકો ને ત્યારે મીજ બળી જાય છે, એ મીજ ઉગે છે, બીજ નથી ઉગતું.
હા.
એમ અહીંયા અંદરમાં જે તમારી મારી સૂક્ષ્મ જે આપણને અવળા માર્ગે લઈ જાય છે,
જી જી.
અને એ એ વાસના નવલિંગની વાસના છે.
જી.
એ વાસના વાતો કરે તો ભજન ગાય જાય એવી નથી. એ વાસનાનું બીજ બાળવું પડે છે. અને વાસનાને જેની બીજ બાળે એને ઉગવા થવાની આશા મોટે. પછી ગમે ત્યાં જાય, ગમે ત્યાં હરે ફરે, હે એને કોઈની પરવા કેમ? એ પૂરણ મધે પહોંચી ગયો, એને ઢાઢું ટીપ્યું.
વાહ. નથી.
તમે જાણો છો ને. એટલે સત્સંગ છે એ પ્રથમ તો પહેલા નર નારી સંસાર ગાડું છે. આપણે દાડે વાત થઈ હતી ને, સંસાર ગાડું છે, નર નારી બે વેરી છે.
એટલે બે હરખો હોય ને તો ગાડું ચાલે જ ન ચાલે, પણ કદાચ હાકો પાસો હોય મેળ ના.
ચાલે. તો મેળના દોહરો ભાગે, દોહરો ભાગે બરો.
એના અહીંયા મહાપુરુષો કહે છે, ભક્તિ કરો ને નર નારી. ખાલી પુરુષોની વાત નહીં કરી
વાહ
વાહ.
ભાઈ, નર નારી બેનું કીધું છે. તમે ભક્તિ કરો ને નર નારી, ભવસાગર સહેજે સહેજે જાઓ તરી.
તરી.
અને તમને આનાથી આગળ બની વાત કરું તો આપણે તો માનતો મુદ્દો ભાઈઓનું એટલું કહું છું કે તમારા ઘરવાળાને તારો ને તોય ગણજો સતી તોરલ તો ત્રણ તારી,
વાહ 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 વાહ.
તોરલે ત્રણ નર તારિયા, સો સતીઓને સધીર, જેસળ જગનો ચોરટો જેને ફલોમાં કીધો.
સધીર. પીર.
વીર.
અરે સાહેબ, માલદે એટલો લંપટ હતો
વાહ.
અને રજવાડા વાળી બાઈ રૂપાદી, અને પોતાનું હુવારે ને તાર ભજનમાં જવા મળતો.
ખરો ખરો. વાહ.
આપણે એવો તો ત્રાસ નથી,
સાચું.
ના ના.
હે, તોય ભજન કર્યું છે.
વાહ.
અને તેની તલવારો લઈને ગયા છે. અને જ્યારે ખોડો ઉપાડે ને તો સાહેબ રૂપાદે ને માલદેવ વચ્ચે નદી જેવું ઘણી આવી, ત્યારે ખોડો ઉપાડ્યા હતા.
એ તો એવું કર્યું તારે અમર થઈ ગયા ને.
હમ
આ ભક્તિ કોઈ હે, તમે વિચારો તો ખરી.
એ એ કર્યું તારે અમર છે ને.
તો આપણે તો હેજી હેજી કદાચ આવો મહાપુરુષ ભજન રાખતો ને તો કેટલો ભાવ હોવો જોઈએ. જો કે તમારે ત્યાં પ્રેમ ભાવ છે જ, આ સુખજીને બધાને કોઈને ખબર નથી, પણ એક સહેજી સહેજી બધા આવી ગયા.
વાહ. ના.
સો ટકા.
રાઈટ.
એ આ ભાવ વગર બને એવું નથી. એટલે ભક્તિમાં તો શું કીધું છે? ભક્તિ રાખો, ભક્તિ કરજો ભાવથી. શેમથી કીધું છે? કે ભાવે મેળ પડ્યો નથી.
ભાવ.
મોડ મોડના આંખના અને મોડ મોડનું વળ, ક્ષેત્રમાં નહીં વાયા હરશિયાન કે ખાડુબા ખોળ, આ ચો મેળ પડે. એટલે આ ભાવ છે ને ભક્તિમાં પ્રથમ પેલો ભાવ જોવે છે.
રાઈટ. રા.
ભાવ વિના ભક્તિ ના આવે.
અંતર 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 તમારા ઘરમાં અનાજ પડ્યું હોય અને વેચવું છે ને પરે ભાવ સડ્યો હોય ગંધમાં તો
ના મેળા.
હે વેચો કે ના વેચો, પણ ભાવ દાડે દાડે પડતો થાય તો તારું આમાં શું જુએ છે?
તો ના આવે. ભાવ.
અરે ભક્તિ કરો ભલા ભાવથી, છોડી મનનો મેલ.
મેલ.